મોરબીના ખાખરાળા ગામે યુવાનની હત્યા મામલે મોરબી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને આ ફરિયાદને પગલે મોરબી પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર બનાવની વાત કરીએ તો મોરબીના ખાખરાળા ગામે 2 દિવસ પહેલાં જ આવેલા યુવાન પર હત્યારાએ પહેલાં બંદૂક વડે ફાયરિંગ કરી હત્યા કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ગોળી નહીં છૂટતા બાદમાં છરી લઈને તૂટી પડ્યો હતો. હત્યાના આ બનાવ અંગે મૃતક કિશન કરોતરાના પિતાએ મોરબી તાલુકાના ખાખરાળા ગામે રહેતા અને ખાનગી નોકરી કરતા જગદીશભાઈ સામોદભાઈ કરોતરાએ આરોપી સાગર ઉર્ફે મૂળુ આયદાનભાઈ ડાંગર રહે ખાખરાળા વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. મોરબીના ખાખરાળાનો 21 વર્ષીય કિશન રાજકોટ ખાતે બીએડનો અભ્યાસ કરે છે અને વેકેશનમાં કિશન તેમના કુટુંબીજનો સાથે રાત્રે બજારમાં હાજર હતો ત્યારે આરોપી સાગર ઉર્ફે મૂળુ ત્યાં ઘસી આવ્યો હતો અને પોતાની પાસે રહેલ બંદૂક વડે ફાયરિંગ કરી કિશનની હત્યા કરવાની કોશિશ કરી હતી. જો કે બંદૂકમાંથી ગોળી નહીં છૂટતા આરોપી સાગર ઉર્ફે મૂળુએ પોતાની પાસે રહેલ છરી વડે હુમલો કરી ઉપરા છાપરે ઘા ઝીકી દેતા કિશનને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને મોરબી સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર કારગર નહીં નીવડતા આખરે તેનું મોત નીપજ્યું હતું. હત્યા શા કારણે થઈ તે અંગે હજી સુધી સ્પષ્ટ કારણ જાણી શકાયું નથી. જો કે હત્યા બાબતે મોરબી તાલુકા પોલીસ મથકે મૃતકના પિતાએ ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના પગલે આરોપીને શોધી લેવા આરોપીના ચક્રો ગતિમાન કર્યા છે. તો સાથે જ ઘટના સ્થળની મોરબી જિલ્લા એસપીએ મુલાકાત લીધી હતી.
ગત તારીખ 30 એપ્રિલ રાત્રે 9 વાગ્યાને સુમારે ખાખરાળા ગામ ખાતે એક મર્ડરનો બનાવ બનવા પામેલ છે, જે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. બનાવની વિગતે એવું છે કે કિશનભાઈ જે ફરિયાદી છે, એમના દીકરા થાય છે. એ કિશનભાઈ જે દુકાને ઊભા હતા ત્યાં આગળ સાગર ડાંગર કરીને જે ઈસમ હતો તેણે સૌથી પહેલાં પિસ્તોલ કાઢી અને પિસ્તોલથી ફાયર કરવાનો ટ્રાય કર્યો, જેમાં ફાયરિંગ થયું નહીં. ત્યારબાદ તેમણે પોતાની પાસે રહેલ છરી, જે ધારદાર છરી છે, તેના એમના છાતીના ભાગે તથા વાસાના ભાગે ઘા ઝીકીને તેમની હત્યા નિપજાવેલ છે, જે બાબતે તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ છે. ગુનામાં બીએનએસ કલમ 103 તથા આર્મ્સ એક્ટ કલમ 25 1BA અને જીપી એક્ટ કલમ 135 મુજબનો આ ગુનો નોંધવામાં આવેલ છે.
અને હત્યા કરવાનું કારણ વિશે હાલ જાણવા મળે?
એ હાલ એવી કોઈ વિગતો જાણવા મળી નથી, જેમાં અંગત અદાવત હોઈ શકે, પણ એવી કોઈ વધારે વિશેષ વિગત જાણવા મળી નથી. પણ જે મરણ જનાર છે એ GPSCની તૈયારી કરતા હતા રાજકોટ ખાતે.